તો આપણે જોયું કે આબોહવા એ બહુ લાંબા ગાળાની હોય, બરાબર? અને એમાં કોઈ એટલો બધું સામાન્ય રીતે વેરિએશન ન જોવા. ફોર એક્ઝામ્પલ રણ પ્રદેશ, તો રણ પ્રદેશની આબોહવા એ ત્રીસ પાંત્રીસ વર્ષે એક સમાન જેવી જોવા મળતી હોય. જેમ કે દરિયા કિનારાની આબોહવા, જેમ કે જંગલ પ્રદેશની આબોહવા, તો આ એ આબોહવા કહેવાય એને, બરાબર? લાંબા ગાળાની જે હોય. તો હવે સમજીએ કે આબોહવા ઉપર અસર કઈ રીતે થાય, આબોહવાના તત્વો કયા કયા છે, આબોહવામાં કઈ કઈ વસ્તુ એડ થાય, કઈ વસ્તુ ભેગી થાય તો આબોહવા નક્કી થાય, બરાબર? એ બધું આપણે સમજીએ. તો કે આબોહવાના તત્વો, તો પહેલું તત્વ છે સૂર્યઘાત અને તાપમાન. પહેલું તત્વ શું છે? સૂર્યઘાત અને તાપમાન. બહુ પહેલાં મેં તમને વાત કરેલી હતી કે પૃથ્વી ઉપર ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત એ સૂર્ય છે. સૂર્યના કારણે જ આખી બધી પ્રક્રિયા ચાલે છે. સૌથી વધુ ઉર્જા સૂર્ય પૂરી પાડે છે. તો સૂર્યઘાત અને તાપમાન એ એક રીતે પૃથ્વી ઉપર શું કરે છે? જીવન ટકાવી રાખે છે. સૂર્યમાંથી મળતી ગરમીને સૂર્યઘાત કહે છે. સૂર્યઘાત એટલે શું? સૂર્યમાંથી મળતી ગરમીને સૂર્યઘાત કહે છે. પણ વધારે સારું આમાં એવું આપેલું છે, પણ પણ વધારે સારી અન્ડરસ્ટેન્ડિંગ માટે તમે અત્યારે એવું યાદ રાખી રાખો, સૂર્યઘાત એટલે શું? તો કે સૂર્યમાંથી મળતી એનર્જી, ઉર્જા. અહીંયા તાપમાન આપેલું છે, બરાબર? ગરમી આપેલી છે, પણ ગરમી તો ખરા જ તે, પણ એની સાથે એનર્જી યાદ રાખો તો આગળ જતાં કોન્સેપ્ટમાં ફાયદો થશે. તો હવે સૂર્યઘાતનું પ્રમાણ કેવું હોય? તો કે અક્ષાંશ પ્રમાણે જુદું જુદું જોવા મળે ને? અક્ષાંશ પ્રમાણે જુદું જુદું જોવા મળે કે ન મળે? તમે વિચારીને કેવું. કારણ કે ચલો આપણે વિચારો, આપણે હમણાં જોઈ લીધું ઉષ્ણકટિબંધ જોઈ લીધું, સમશીતોષ્ણ કટિબંધને શીત કટિબંધને એ બધું જોઈ લીધું. તો સૌથી વધુ ગરમી ક્યાં પડશે? સૌથી વધુ સૂર્યના કિરણો ક્યાં પડશે? વિષુવવૃત્ત ઉપર, ઉષ્ણકટિબંધ ઉપર પડશે ને? ઉષ્ણકટિબંધ ઉપર, ઉષ્ણકટિબંધ એટલે કે કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે પડશે, કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે. તો ઉષ્ણકટિબંધમાં સૂર્યના કિરણો સીધા પડે છે, પણ આ લોકો સીધો શબ્દ ન વાપરે. કેવો વાપરે? લંબ પડે છે. લંબ એટલે નેવું ડિગ્રી, પહેલાં જ ચલાવી દીધું હતું, કાટખૂણે પડે છે એટલે સીધા પડે છે. એટલે અહીંયા તાપમાન ઊંચું રહે છે. એટલે અહીંયા તાપમાન, જ્યારે ધ્રુવ પ્રદેશોમાં જે છે એ સૂર્યના કિરણો ત્રાંસા પડે છે એટલે અહીંયા તાપમાન નીચું રહે છે, એટલે કે ઠંડી વધુ રહે છે. તો સૂર્યઘાત અને તાપમાન પરથી જે તે પ્રદેશની આબોહવા ગરમ, ઠંડી, સમ, વિષમ એ નક્કી કરી શકાય. ખબર પડી કે ન પડી? ઉષ્ણકટિબંધીય આબોહવા ક્યાં હશે? તો કે વિષુવવૃત્તના આજુબાજુના વિસ્તારમાં. ધ્રુવ પ્રદેશમાં કેવી હશે? તો કે ઠંડી આબોહવા હશે. ઓકે, ખ્યાલ આવ્યો? તો એક રીતે આબોહવાના ત્રણ મુખ્ય પ્રકાર પાડવા હોય ને તો ત્રણ મોટા મોટા પ્રકાર કયા? તો કે ઉષ્ણકટિબંધીય આબોહવા, સમશીતોષ્ણકટિબંધીય આબોહવા અને શીતકટિબંધીય આબોહવા. ખ્યાલ આવ્યો? આ ત્રણ આબોહવાના મુખ્ય પ્રકાર કહી શકાય.